તો જામનગરમાં 3 દિવસથી જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. ભીમવાસ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. રોડ ઉપર પણ કમરસમાં પાણી ભરાયા છે, ત્યારે લોકોના ઘરોની અંદર પણ પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. લોકોના જનજીવન પર આ વરસાદ અને વરસાદી પાણીની સૌથી મોટી અસર અહીંયા નજરે પડી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જામનગરના ભીમવાસ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં જો રાહદારી પોતાના ઘરની બહાર નીકળે તો પણ તેને કમરસમા પાણીમાંથી જ પસાર થવું પડે, તેના માટે થઈને તે મજબૂર બન્યા છે. ત્યારે આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે.
જામનગરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તમામ રસ્તાઓ અત્યારે પાણીમાં તરબોળ છે. તમામ વિસ્તારો જ્યાં પાણી ગરકાવ થઈ ગયા છે. આ ભીમવાસ વિસ્તારમાં પહોંચી ગઈ છું. દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે, જ્યાં અંદર જતા જાઓ એમ પાણી ઊંડા થતા જાય છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરીને નુકસાન થયું છે. અત્યારે હું જ્યાં ઊભી છું, હજી ત્યાંથી શરૂઆત થાય છે, ત્યાં જ ઘૂંટણથી ઉપર પાણી આવી ગયા છે અને આગળ જેમ જતા જાઓ, જોતા જાઓ તો કમરથી ઉપર પાણી આવે એટલી પરિસ્થિતિ ખરાબ સર્જાઈ છે. અને આવું એક નહીં પરંતુ અનેક વિસ્તાર આવા અહીંયા જોવા મળી રહ્યા. અહીંયાના સ્થાનિકો છે કેટલા પરેશાન થઈ રહ્યા છે, એમની સાથે પણ વાત કરી. બેન, કેટલા પાણી ભરાયા છે અહીંયા અંદર સુધી?
ખૂબ ભરાણા બેન.
બહુ હદ વગરના ભરાણા છે. અમારા ઘરમાં નથી ખાવાનું રહ્યું, નથી કાંઈ તેલ તે નથી, કાંઈ મરચું, ઘઉં બધું જ તણાઈ ગયું છે. અમારા છોકરા હાવ નાના છે, અમે નીકળી શકીએ એમ નથી. અમારા ઘરની પોઝિશન તમે લોકો જોવા આવો તમે, તે અમારી પોઝિશન કેટલી ખરાબ છે. તમે લોકો કોક તો આવીને જોવો તો ખરી.
અધિકારીઓ આયા કોઈ?
નહીં, અધિકારી કોઈ નથી આવ્યા. અમને કોઈ જમવાનું દેવા નથી આવ્યા, કોઈ અમને પૂછવાય પણ નથી.
બધા બધા જ બંધ થઈ ગયા. અમારા ઘર બાજુ હજી કોઈ કોર્પોરેશનમાંથી કે કોઈ હજી હાલવાલ પૂછવા નથી આવ્યા કે શું તમારે તકલીફ છે, શું તકલીફ નથી. કોઈ નથી અમારું પૂછપરછ કરવા આવતા. અમે બહુ હેરાન થઈ ગયા છીએ.
કેટલા દિવસ અહીંયા પાણી છે આવી રીતે?
2 દિવસથી કન્ટિન્યુ પાણી છે.
એટલે 2 દિવસથી સતત આ જ રીતે અહીંયા પાણી ભરાયેલા છે અને આ પાણીના વચ્ચે લોકો રહેવા માટે મજબૂર થયા છે. આ આખો આખો રોડ જોઈ રહ્યા છો તમે, કેટલી ખરાબ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે અને આના કારણે ત્રાહિમામ તો જનતા થઈ છે, પરંતુ મેઘરાજા ખમૈયા કરવાનું નામ નથી રહી રહ્યા. અવિરત વરસાદ વરસી રહ્યો છે, પરંતુ સ્થાનિકો એવું ઈચ્છી રહ્યા છે કે કોર્પોરેશન તેમની વહારે આવે, ક્યાંક થોડીક મદદ કરે, કારણ કે પરિસ્થિતિ સાવ ખરાબ થઈ ગઈ છે. ખાવા માટે અનાજનો એક દાણો હવે નથી બચ્યો. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જામનગર.